નમસ્કાર દર્શક મિત્રો, અબ તક ચાય પે ચર્ચા કાર્યક્રમમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપને ખ્યાલ જ છે કે અબ તક ચાય પે ચર્ચા કાર્યક્રમમાં અનેકવિધ પ્રકારના વિભિન્ન વિષયો ઉપર આપણે ચર્ચા કરતા હોય છે. ત્યારે આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે નાનાથી લઈ વયોવૃદ્ધ લોકો માટે ખૂબ અગત્યનો મુદ્દો છે. જી હા, આપણે કહેતા હોય ને કે ભાઈ અમુક ઉંમર પછી મારી મરણ મૂડી હોવી જોઈએ મારી પાસે, કે મારે કોઈના ઉપર ડિપેન્ડન્ટ ના રહેવું જોઈએ, પરંતુ એ આર્થિક તકલીફ એક એજ પછી ન થાય તેના માટે વિવિધ રોકાણના ઉપાયો પણ આપવામાં આવતા હોય છે. પરંતુ સાચું રોકાણ, સમજીને કરવામાં આવેલું રોકાણ જ તમને ફળીભૂત થાય છે. ત્યારે એસઆઈપી જે અત્યારના સૌથી મોટો હોટ ટોપિક છે એના ઉપર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અત્યારના આપણી સાથે અરિહંત ઇન્વેસ્ટમેન્ટના મેહુલભાઈ રવાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમની સાથે સીધી વાતચીત કરીને જાણીશું કે એમનું શું માનવું છે અને એમનું શું કહેવું છે. મેહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારા અબ તક ચાય પે ચર્ચા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા છો. મારો સર્વપ્રથમ પ્રશ્ન આપને એ પૂછવો છે, એસઆઈપી એટલે તો શું?
સૌપ્રથમ સર્વે દર્શક મિત્રોને જય જિનેન્દ્ર. અને આજરોજ આજના સેશનની અંદર thank you very much મારુતભાઈ અને thank you very much Abtak channel. આપે જે વાત કરી એનો એક જ આન્સર હું આપીશ કે વેલ્થ ક્રિએશન માટેની ગોલ્ડન કી એટલે કે એસઆઈપી, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, જે મ્યુચ્યુઅલ ફંડની અંદર થઈ શકે છે એસઆઈપી.
એસઆઈપીને લઈને અત્યારના લોકોમાં કયા પ્રકારની માનસિકતા જોવા મળે છે મેહુલભાઈ?
અત્યારે દરેક લોકોને વેલ્થ ક્રિએશન માટે એસઆઈપી કરવી છે, ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, એસઆઈપી સ્ટાર્ટ કરીને તેમને લાંબા ગાળા માટે ચલાવવી છે. પરિસ્થિતિ એવી થાય છે કે એસઆઈપીમાં થતું રોકાણ, મ્યુચ્યુઅલ ફંડમાં થતું રોકાણ ઇક્વિટી આધારિત છે, ડેટ આધારિત છે કે ફંડ મેનેજર દ્વારા મૂડીને ઇક્વિટી માર્કેટમાં અલગ અલગ પ્રકારના શેરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે.
જી
લાર્જ કેપ છે, મિડ કેપ છે, સ્મોલ કેપ છે.
બિલકુલ
એટલે લોકોના મનમાં એવું છે કે જ્યારે જ્યારે માર્કેટમાં કોઈ પણ અપ એન્ડ ડાઉન આવે તો તેમની વેલ્યુએશનમાં પણ અપ એન્ડ ડાઉન આવી શકે. એટલે એક વર્ગ એવો છે કે જેના માઇન્ડમાં એમ છે કે મારી વેલ્યુએશન માઇનસ જશે તો શું થશે. બાકી ઘણા બધા અવેરનેસ પ્રોગ્રામ હવે રાજકોટની અંદર થવા માંડ્યા છે.
જી
આપણે પણ રેગ્યુલર અવેરનેસ પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને આ માટે સેબી તથા એમફી પણ અવેરનેસ માટેના પગલાઓ લઈ રહી છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો છેલ્લા બે વર્ષની અંદર આ ટ્રેન્ડ ચેન્જ થયો છે, લોકોમાં ખૂબ સારી અવેરનેસ આવી છે. અને તમને વાત કરું તો કે આજથી ત્રણ ચાર મહિના પહેલાં મંથલી ઇનપુટ એસઆઈપીની અંદર બાર હજાર કરોડની આસપાસ હતી, જે આજની તારીખમાં સત્તર હજાર કરોડની આસપાસ ઇનપુટ વેલ્યુ મંથલી પહોંચી ગયેલ છે.
બિલકુલ
લોકોમાં અવેરનેસ આવી છે અને આજના દિવસે આપણે એક જ વાત કહેશું કે લોકો પોતાની લોંગ ટર્મ વેલ્થ બનાવવા માટે એસઆઈપીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે, જે મંથલી બેઝિસ ઉપર કરવાનું હોય છે.
મેહુલભાઈ, એસઆઈપી કેટલા પ્રકારની હોય? કારણ કે હું જ છું, મને જ ખ્યાલ નથી કે એસઆઈપી કેટલા પ્રકારની હોય, હું કઈ રીતે એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરી શકું, તો એ ઇનડેપ્થ થોડુંક અબતકના દર્શક મિત્રોને માહિતી આપો.
એસઆઈપીના પ્રકારની અંદર એવું છે કે જે ફંડ છે એ ફંડ સ્પેસિફિક આપણે એસઆઈપી કરી શકીએ. લોંગ ટર્મ વેલ્થ ક્રિએશન માટે એસઆઈ મ્યુચ્યુઅલ ફંડની અંદર large cap, mid cap, small cap, thematic આ પ્રકારની કેટેગરીના ફંડ આવે છે, જે ફંડની અંદર રોકાણકાર પોતે પોતાની એસઆઈપી મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટરના માધ્યમથી, એમની સલાહથી એ કરી શકે છે. એમાં લાર્જ કેપ છે તો એની અંદર રિસ્ક ઓછું રહેવાનું છે, સ્મોલ કેપ અને મિડ કેપની અંદર રિસ્ક થોડું વધારે રહેવાનું છે. એટલે દરેક વ્યક્તિએ પોતાની રિસ્ક પ્રોફાઇલ જોઈને એસઆઈપી સ્ટાર્ટ કરવી જોઈએ, લાર્જ કેપ, મિડ કેપ અથવા તો સ્મોલ કેપની અંદર લોંગ ટર્મ માટે. કોઈ પણ વ્યક્તિને પોતાની ગોલ બેઝ એસઆઈપી કરવી છે. એક એક્ઝામ્પલ આપણે લઈએ કે મારે મારા સન માટે એમના એજ્યુકેશન માટે ફિફ્ટીન ટુ એટીન યર્સ કે ટ્વેન્ટી યર્સ કે ટ્વેલ્વ ટુ ફિફ્ટીન યર્સ માટે કોઈ પણ એક ગોલ બેઝ એસઆઈપી મારે કરવી છે, તો લોંગ ટર્મની અંદર હું સ્મોલ કેપ ફંડની અંદર એસઆઈપી સ્ટાર્ટ કરીશ તો તેમાં મને બેનિફિટ વધારે રહેશે.
બિલકુલ, પ્લીઝ.
વધારામાં દરેક વ્યક્તિ પોતાના ડિસ્ટ્રીબ્યુટરને મળી અને પોતાની રિસ્ક પ્રોફાઇલ ચેક કરી અને એ કેટેગરી વાઇઝ એસઆઈપી કરી શકે.
બીજો એક સૌથી મહત્વનો પ્રશ્ન એસઆઈપીમાં એ જ થાય કે સે ફોર એક્ઝામ્પલ હું મારી જ વાત કરું તો હું કેટલા રૂપિયાથી એસઆઈપી સ્ટાર્ટ કરી શકીશ, તેનો શું જવાબ?
યસ, જે પ્રમાણે આપણી મંથલી ઇન્કમ છે, એક્સપેન્સ આપણી ઇન્કમમાંથી માઇનસ કરવાના અને જે કંઈ પણ રકમ વધે છે તેની એસઆઈપી થઈ શકે.
જી, okay okay
આવું લોકોમાં છે, લોકોના માઇન્ડસેટમાં આ વસ્તુ છે કે આપણી ઇન્કમમાંથી સૌથી પહેલાં આપણા એક્સપેન્સ બાદ કરો અને ત્યાર પછી એસઆઈપીની શરૂઆત કરો.
okay yes okay yes
પણ મારું રોકાણકારોને કહેવાનું એવું છે કે આપની મંથલી ઇન્કમમાંથી સૌથી પહેલાં આપની રોકાણની એમાઉન્ટ તમે બાદ કરો, પછીની જે રકમ વધે છે તે રકમને તમારા એક્સપેન્સ તરીકે તમે ઉપયોગ કરો.
જી,
સિમ્પલ રૂલ છે, fifteen multiply by fifteen multiply by fifteen, કે પંદર હજાર રૂપિયાની એસઆઈપી પંદર વર્ષ માટે અને એમાં અંદાજે એવરેજ એક્ઝામ્પલ આપણે લઈએ છીએ કે ફિફ્ટીન પર્સન્ટ રિટર્ન જો મળે છે ઇન્વેસ્ટરને તો અંદાજે એક કરોડ રૂપિયાની આસપાસ લોંગ ટર્મની અંદર વેલ્થ ક્રિએટ થઈ શકે છે.
બિલકુલ બિલકુલ
તો હું એટલું જ કહીશ કે જે કંઈ પણ ઇન્કમ છે એમાંથી એક્સપેન્સ માઇનસ કરી અને જે લોકો એસઆઈપી કરી રહ્યા છે તે સૌથી પહેલાં પોતાની ઇન્વેસ્ટમેન્ટ એમાઉન્ટ માઇનસ કરે અને ત્યાર પછી એ રકમ એક્સપેન્સ તરીકે વાપરે.
એના માટે. ઓકે,
અને જે રીતે મંથલી ઇન્કમ આપણી વધે છે, સપોઝ કે અત્યારે મારી મંથલી ઇન્કમ, મારા કોઈ ઇન્વેસ્ટરની મંથલી ઇન્કમ ફિફ્ટીન થાઉઝન્ડ છે કે વન લેખ છે, તો એ વન લેખવાળી એમાઉન્ટ કોઈપણ વ્યક્તિને જ્યારે પ્રમોશન મળે છે ત્યારે એની સેલેરી વધે છે.
બિલકુલ.
તો જ્યારે જ્યારે સેલેરી હાઇક થાય છે ત્યારે પણ તમે તમારી રોકાણની કિંમતમાં વધારો કરતા જાઓ, જેને એસઆઈપી ટોપઅપ કહેવામાં આવે છે, સ્ટેપઅપ એસઆઈપી કહેવામાં આવે છે. આ રીતના ટૂલ, આ રીતની ફેસિલિટી મ્યુચ્યુઅલ ફંડની અંદર અવેલેબલ છે, તેમાં પણ તમે રોકાણ કરી શકો છો.
મેહુલભાઈ, જ્યારે મ્યુચ્યુઅલ ફંડની વાત આવે તો એમાં એડવર્ટિઝમેન્ટમાં ઘણી વખત લખાતું હોય mutual fund it's like a subject to market risk, તો એ સેમ વસ્તુ એસઆઈપીમાં પણ લાગુ પડે છે અને જો હા તો કેવી રીતે?
એસઆઈપીમાં લાગુ પડે છે. તમે જે વાત કરી એ દરેક વસ્ વ્યક્તિની નજર પહેલાં એના ઉપર જ જાય છે કે મ્યુચ્યુઅલ ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે.
બિલકુલ, આધીન છે.
એ ટેગલાઇન એટલા માટે લખવામાં આવે છે રૂલ્સ રેગ્યુલેશન માટે કે જે કંઈ પણ મેં શરૂઆતમાં વાત કરી કે જે કંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ છે એ ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટમાં થાય છે.
બિલકુલ
આપણે જોઈ રહ્યા છીએ કે ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો બાણું, ઓગણીસો નવ્વાણું, બે હજાર આઠ માર્કેટની અંદર ઘણા ઘણા અપ એન્ડ ડાઉન આવે છે.
બિલકુલ
આજે માર્કેટનું લેવલ વન થાઉઝન્ડ હતું, ત્યાંથી માર્કેટ સેવન્ટી થાઉઝન્ડ સુધી પહોંચી છે.
પહોંચ્યું છે.
તો એ સમયગાળા દરમિયાન ઘણા બધા અપ એન્ડ ડાઉન્સ આવ્યા છે. એટલે વ્યક્તિને ખ્યાલ રહે કે મારું ઇન્વેસ્ટમેન્ટ ઇક્વિટી માર્કેટમાં થઈ રહ્યું છે. આ સેન્ટેન્સ બાબતે, ડિસ્ક્લેમર બાબતે ચિંતા કરવાની જરૂર નથી. એ એમની જાણ માટે છે કે ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે એટલે વેલ્યુએશન પ્લસ માઇનસ થાય, પણ આ સેન્ટેન્સને ફોકસ કર્યા વગર દરેક વ્યક્તિ પોતાના ગોલ, પોતાના લક્ષ્યોને ફોકસ કરી અને એસઆઈપીમાં ઇન્વેસ્ટમેન્ટ જાળવી રાખશે તો લોંગ ટર્મમાં વેલ્થ ક્રિએટ કરી શકશે.
મેહુલભાઈ, અબ તકના દર્શક મિત્રો આપની પાસે એ પણ જાણવા માંગે છે કે ત્રણ ટર્મિનોલોજી આપે આપના આના પહેલાના પ્રશ્નના ઉત્તરમાં આપે આપ્યું કે લાર્જ કેપ, સ્મોલ કેપ ને મિડ કેપ, તો આ ત્રણેય વચ્ચેનો શું તફાવત છે અને એસઆઈપી આ ત્રણેયમાં ક્યાં સૌથી વધુ સ્યુટેબલ છે કે જ્યાં વધુ ને વધુ રિટર્ન જે તે રોકાણકાર હોય એને આપી શકે, તે વિશે માહિતી.
એસેટ એલોકેશનના ભાગરૂપે આપણે ત્રણ પાર્ટની ચર્ચા કરી, લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ.
જી,
કોઈ પણ ઇન્વેસ્ટર છે કે જેમને પાંચથી છ વર્ષ માટે એસઆઈપી કરવી છે યા પાંચથી સાત વર્ષ માટે કરવી છે, તો આઈડિયલી આપણે તેમને લાર્જ કેપ ફંડ આપી શકીએ કે જેની અંદર રિસ્ક ઓછું છે.
ઓકે,
સાતથી નવ વર્ષ માટે કે સાતથી દસ વર્ષ માટે જેઓને એસઆઈપી કરવી છે તેઓને આપણે મિડ કેપ ફંડ સજેસ્ટ કરી શકીએ. અને નવ દસ વર્ષથી ઉપરનો જે સમયગાળો છે તેના માટે હાઈ રિસ્ક હોય છે સ્મોલ કેપ ફંડ્સ બધા, કે જેની અંદર આપણે ગુજરાતીમાં કહીએ ને કે આસમાની સુલતાની, કે ભાઈ ઘણા બધા અપ એન્ડ ડાઉન આવે છે, પણ એમાં રિટર્ન ખૂબ સારું મળે છે.
જી,
અને લોંગ ટર્મ માટે મારી દ્રષ્ટિએ હું એવું કહી શકું કે સ્મોલ એન્ડ મિડ કેપ ફંડમાં એસઆઈપી કરવી હિતાવહ છે. એટલે દસ વર્ષથી ઉપરનો જે રોકાણકારનો સમયગાળો છે તેઓ સ્મોલ કેપની અંદર કરી શકે છે. ફરી પણ એક વસ્તુ દરેક રોકાણકારને હું યાદ કરાવીશ કે જ્યારે પણ આપ આપના મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર પાસે જાઓ છો, ફાઇનાન્શિયલ એડવાઇઝર પાસે જાઓ છો, ત્યારે આપ આપની નીડ, જે કંઈ પણ આપની જરૂરિયાત છે તેની આપ ચોખવટ કરો કે આપે રોકેલી રકમ આપને ક્યારે પાછી જોઈએ છે, એ પ્રમાણે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર આપને પ્લાન સજેસ્ટ કરશે અને આપનો પોર્ટફોલિયો તૈયાર કરી આપશે અને લોંગ ટર્મની અંદર તમે વેલ્થ બનાવી શકશો. પણ એક ચોક્કસ વાત છે કે એકવાર એસઆઈપી શરૂ કર્યા પછી ક્યારેય પણ એ એસઆઈપીની વેલ્યુએશનમાં વધારો આવે અથવા તો ઘટાડો આવે, ત્રણ વર્ષ હોય, પાંચ વર્ષ હોય કે સાત વર્ષ હોય, તો એ રકમ સામું ન જોતા તમારા લક્ષ્યને યાદ રાખીને આપની એસઆઈપી લોંગ ટર્મ સુધી આપ શરૂ રાખશો તો જરૂરથી આપ વેલ્થ બનાવી શકશો.
ઓકે. મેહુલભાઈ, સૌથી મોટો પ્રશ્ન હવે એ છે કે જ્યારે કોઈ રોકાણકાર ઇન્વેસ્ટ કરતું હોય તો એ કોઈ પણ વસ્તુમાં પ્રોઝ એન્ડ કોન્સ જોવે. તો એસઆઈપી ના પ્રોઝ તો આપે કીધા, પણ એસઆઈપી ના કોન્સ શું, નબળા પાસાઓ શું એસઆઈપી?
નબળા પાસામાં એક જ વસ્તુ છે, ઓમ જોવા જઈએ તો એ નબળું પાસું નથી, આપણે ઇન્વેસ્ટરને અવેર કરીએ છીએ કે મ્યુચ્યુઅલ ફંડના રોકાણો બજારના જોખમોને આધીન હોય છે.
ઓકે, યસ,
આ સિવાય સિલેક્ટેડ સારી કંપનીઓની અંદર કે જે કંપનીનું એનાલિસિસ ટીમ સારી છે, જેના ફંડ મેનેજરને બેસ્ટ એક્સપિરિયન્સ છે કે લોંગ ટર્મનો એક્સપિરિયન્સ છે, આ ટાઈપની કોઈ પણ કંપનીના કોઈ પણ ફંડની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરેલું હશે તો રિટર્ન મળશે જ.
જી
આજે દરેક ફંડનો કે દરેક સ્કીમનો એક સમયગાળો હોય છે, માર્કેટના અપ એન્ડ ડાઉન સાથે વળતર જે એના છે એ અપ એન્ડ ડાઉન થઈ શકે, પણ ઓમ જોવા જઈએ તો બહુ નબળા પાસાઓ એસઆઈપીની અંદર નથી. એ ફક્ત ઇન્વેસ્ટમેન્ટના કે ઇન્વેસ્ટરના અવેરનેસ માટે આપણે બધી વાત કરીએ છીએ. અને આજની તારીખમાં પણ લોંગ ટર્મની અંદર જે લોકોની બે હજાર, બે હજાર ચાર, બે હજાર પાંચથી એસઆઈપીઓ શરૂ છે તે લોકોએ આજની તારીખમાં ખૂબ સારા રિટર્ન બનાવેલા છે કે જેમને એકવાર રોકાણની શરૂઆત કર્યા પછી મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટરની સૂચના મુજબ એ રોકાણના પ્લસ માઇનસ એમાઉન્ટ જોઈએ જ નથી, જે આજે સારી એવી વેલ્થ બનાવી શક્યા છે. એટલે મારી દ્રષ્ટિએ મ્યુચ્યુઅલ ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે એ સેન્ટેન્સ સિવાય આપણે કોઈ પણ નબળા પાસાઓ ન કહી શકીએ.
મેહુલભાઈ, બીજી સૌથી મોટી વાત એ છે કે ધારો કે as a for an example હું ધારો કે રોકાણકાર છું, મારે રોકાણ કરવું છે. હવે અત્યારના ઘણા ખરા ફ્રોડ પણ થતા જોવા મળે છે. શેર બજારની વાત કરો, મોનેટરી ફ્રોડની આપણે વાત કરીએ તો એ ફ્રોડમાંથી કોઈ વ્યક્તિ, કોઈ રોકાણકાર બચી જાય? કારણ કે જે કોઈ હાઈ પ્રોફાઇલ લોકોની આપણે વાત ન કરીએ, જે મિડલ પ્રોફાઇલ લોકો છે, જે લો પ્રોફાઇલ લોકો છે કે જેઓએ પોતાની વેલ્થ ક્રિએટ કરવી છે, તેમના માટે એ રોકાણ કરતી રકમ એમના માટે ખૂબ મહત્વની હોય છે. ત્યારે આપ શું સજેશન આપશો, આપ શું કહેશો કે આ પ્રકારના ફ્રોડથી કઈ રીતે બચી શકાય?
દરેક દર્શકોને આપણે જણાવીશું.
જી
સૌ પ્રથમ તો અમારું જે સેન્ટેન્સ છે એ હું કહીશ કે રોકાણકાર બનવા માટે આપણું સમૃદ્ધ હોવું જરૂરી નથી, પરંતુ સમૃદ્ધ બનવા માટે રોકાણકાર બનવું જરૂરી છે. અને આ માટે તમારી સમક્ષ જે કોઈ કે તમે જે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર થ્રુ કે ફાઇનાન્શિયલ એડવાઇઝર થ્રુ વર્ક કરો છો એની સાથે તમે વર્ક કરશો તો તમને બેનિફિટ મળશે. ઓનલાઈન ઘણા બધા ઓપ્શન છે, એપ્લિકેશન આપણે કહીએ, ઘણા બધા ફોન કોલ્સ પણ લોકોને આવતા હોય છે. એ ફોન કોલ્સની અંદર આપણે જોઈએ છીએ કે આરબીઆઈ અને સેબી પણ ઘણી બધી વાર જાહેરાત કરે છે કે તમે તમારા ઓટીપી ક્યારેય પણ શેર ન કરો.
જી જી ના કરો.
એટલે ઓનલાઈન ફ્રોડ ખૂબ વધી ગયા છે અને જેનાથી દરેક રોકાણકાર અવેર છે. એટલે હું એટલું જ કહેવા માગીશ કે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર થ્રુ પણ તમે ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. ઘણા બધા પ્લેટફોર્મ અવેલેબલ છે અને તમે એ રોકાણ જોઈ શકો છો. આજે એક મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર તમને તમારી વેલ્થ બનાવવા માટે એ તમને અવેર કરશે, પ્લસ તમારું જે ફેમિલી બેકગ્રાઉન્ડ છે, તમારી જે નીડ છે, તમારી સાથે રહેતા વ્યક્તિને બધી જ વસ્તુઓની ખબર છે. એટલે જેટલું તમે પ્રત્યક્ષ સાથે સમજીને ઇન્વેસ્ટમેન્ટ કરશો એટલો બેનિફિટ તમને વધારે રહેશે.
મેહુલભાઈ, હવે થોડીક બ્રોડર સેન્સમાં આપણે ઇકોનોમીને વાત કરીએ, કારણ કે કહેવાય છે ને કે શેર બજાર છે ઇકોનોમીનું બેરોમીટર છે. મારે સૌથી મોટો પ્રશ્ન એ પૂછવો છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને વડાપ્રધાનનું એક સ્વપ્ન છે કે ભાઈ ભારત બે હજાર પચીસમાં ફાઈવ ટ્રિલિયન ડોલર ઇકોનોમીએ પહોંચશે, જેમાં શેર બજાર, મ્યુચ્યુઅલ ફંડ, આ તમામ જે ફિનાન્શિયલ સેવાઓ જે છે, જે પરિબળો છે એ ખૂબ મહત્વના છે. શું માનો છો આપ?
મારું સ્ટ્રોંગ બિલીવ છે કે જે પ્રમાણે આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે વર્ક કરી રહ્યા છે અને એમની ઈચ્છા જે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીની હતી એ લગભગ મારા ખ્યાલ પ્રમાણે હવે ટેન ટ્રિલિયન સુધી પહોંચશે, કે જે પ્રમાણે ફોરેનના ઇન્વેસ્ટરો, જે પ્રમાણે ફોરેનની બધી કંપનીઓને મોદી સાહેબ ઇન્ડિયામાં ઇન્વાઇટ કરી રહ્યા છે, આપણી ઇન્ડિયન ઇકોનોમીને એક મહાસત્તા ઉપર લઈ જવા માટે મોદી સાહેબ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને આમાં દરેક ઇન્વેસ્ટરો ભાગ ભજવી રહ્યા છે. નાનામાં નાના ઇન્વેસ્ટરો પણ એક ભારતનું જે સ્વપ્ન જોયેલું છે મોદી સાહેબે, તેમાં રોકાણકારો પોતાનો હિસ્સો આપી રહ્યા છે. એટલે હું માની રહ્યો છું કે આ વસ્તુ થશે અને જ્યારે ફોરેન ઇન્વેસ્ટરોનું ઇન્વેસ્ટમેન્ટ આપણા ઇન્ડિયામાં ચાલુ થશે ત્યારે ઇકોનોમી એક ખૂબ સારા લેવલ ઉપર પહોંચશે.
બિલકુલ
તમે જોવા જાઓ લાસ્ટ ફાઇવ યર્સમાં તો આજે એપલ જેવી કંપની પણ ઇન્ડિયામાં આવી રહી છે, બરાબર છે.
બિલકુલ આવે છે. યસ,
અને ઓન એન એવરેજ આજની તારીખમાં પણ દરેક ફોરેન કંપનીઓ ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે તૈયાર છે. ઘણી બધી કોન્ફરન્સો થઈ રહી છે. આપણે વાઇબ્રન્ટ ગુજરાત જેવી વાત કરીએ તો તેમાં પણ ઓલ ઓવર વર્લ્ડમાંથી દરેક દેશો આવી રહ્યા છે આની અંદર અને ઇન્ડિયાની અંદર પોતાનું રોકાણ કરવા માટે તૈયાર છે.
બિલકુલ.
તો બસ આપણે બધા જ આ ઇન્ડિયાનો હિસ્સો બનીએ, ભારત પે ભરોસા એ વાક્યને સાર્થક કરીએ અને day by day wealth create કરવા માટે, મોંઘવારીને પહોંચી વળવા માટે, ઇન્ફ્લેશનના દરને બીટ કરવા માટે જે જગ્યાએ વધારે થોડું વધારે તમને રિટર્ન મળી રહ્યું છે એ મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપીની અંદર લમસમ ઇન્વેસ્ટમેન્ટ પણ થઈ શકે છે એસઆઈપીની સાથે સાથે, અને રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી મંથલી એસડબલ્યુપી દ્વારા તમે ઇન્ટરેસ્ટ, આપણે જે મંથલી ઇન્કમ સ્કીમ બધી ચાલી રહી છે એ એસડબલ્યુપીની પણ મ્યુચ્યુઅલ ફંડની અંદર ફેસિલિટી છે.
જી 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 જી
એનો દરેક રોકાણકાર સમજી અને રોકાણ કરી અને એનો બેનિફિટ મેળવે એ જ આજના દિવસે આપણે કહીશું.
મેહુલભાઈ, સતત મારા મગજમાં એક મને પ્રશ્ન સતાવે છે કે એસઆઈપી માત્ર ને માત્ર મિડલ ક્લાસ લોકો માટે, લોઅર મિડલ ક્લાસ લોકો માટે કે હાઈ પ્રોફાઇલ લોકો માટે, શેના માટે?
એસઆઈપી ટૂલ્સ બધા માટે છે, એવું નથી કે નાના વ્યક્તિ માટે છે, મોટા વ્યક્તિ માટે નથી.
ઓકે
આજે મિડલ ક્લાસ વ્યક્તિ છે, સેલરીઝ પર્સન છે કે જેની દર મહિને ફક્ત દસ હજારની ઇન્કમ છે, એ પણ વન થાઉઝન્ડ રૂપીસની એસઆઈપી કરે છે.
ઓકે
આજની તારીખમાં અમારા પાસે ફાઇવ હંડ્રેડ રૂપીસવાળા પણ કસ્ટમર છે કે જેઓ દર મહિને ફાઇવ હંડ્રેડ રૂપીસનું ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. તો એવું નથી કે middle class, lower caste, S I P golden key છે અને આ ગોલ્ડન કીનો ઉપયોગ એસઆઈપીમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને દરેક વ્યક્તિ મેળવી શકે છે. મિડલ ક્લાસ પર્સન છે એની મંથલી ઇનપુટ બે હજાર, પાંચ હજાર, દસ હજાર હશે. High profile net worth H N I વર્ગ જે છે એની મંથલી ઇનપુટ એક લાખથી લઈને પાંચ લાખ સુધીની હશે. આજે વેલ્થ બધાને બનાવવી છે અને કલ્પવૃક્ષ બધાને જોઈએ છે કે જેમાંથી જે કલ્પવૃક્ષમાંથી કન્ટિન્યુ મની આવીએ જ રાખીએ, મની ટ્રી દરેકને જોઈએ છે.
બિલકુલ.
તો એના માટે દરેક વ્યક્તિ માટે એસઆઈપીના રૂલ્સ સરખા છે. બસ મેં વાત કરી એમ કે મંથલી ઇન્કમમાંથી ઇન્વેસ્ટમેન્ટ એમાઉન્ટ બાદ કરી અને લોકો એક્સપેન્સ કરશે તો વેલ્થ બનાવી શકશે.
તો મેહુલભાઈ, એવું કહી શકાય કે એસઆઈપી માટે વન સ્ટોપ સોલ્યુશન એટલે અરિહંત ઇન્વેસ્ટમેન્ટ, શું કહેશો?
યસ, કહી શકાય, ચોક્કસ કહી શકાય. પણ એક જ વસ્તુ કહીશ એમાં કે જ્યારે આપ રોકાણ માટે પધારો છો, જ્યારે આપ રોકાણ કરો છો, જેમ આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ તો કઈ જગ્યાએ આપણને પેઇન છે એની વાત કરીએ છીએ, જે રીતે આપણે એડવોકેટ પાસે જઈએ છીએ તો આપણી શું નીડ છે, ક્યાં તકલીફ છે તે આપણે કહીએ છીએ.
કેવું પડે એવું કેવું પડે.
એ જ રીતે જ્યારે આપ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર પાસે જાઓ છો, ફાઇનાન્શિયલ એડવાઇઝર પાસે જાઓ છો, તમારી જે નીડ છે કે બે વર્ષ પછી આ પૈસા જોઈએ છે, આ પેમેન્ટ પાંચ વર્ષ પછી જોઈએ છે, આ દસ વર્ષ પછી જોઈએ છે, એને તમે ચોખવટ કરો અને જે પ્લાન તમને આપવામાં આવે છે એ પ્લાનમાં તમે લોંગ ટર્મ વળગી રહો, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ, તો ચોક્કસ તમે વેલ્થ બનાવી શકશો.
મેહુલભાઈ, આપણે ઓવરઓલ એસઆઈપી ની વાત કરી. હવે મારે આપને પાસે થોડુંક એ જાણવું છે કે અરિહંત ઇન્વેસ્ટમેન્ટ જે છે એ કયા સેક્ટરમાં વર્ક કરે છે, કયા પોર્ટફોલિયોમાં વર્ક કરે છે, કયા પ્રકારની સેવાઓ આપે છે, જેથી લોકોને પણ અરિહંત ઇન્વેસ્ટમેન્ટ વિશે ખ્યાલ આવે. શું કહેશો?
બે હજારની સાલની અંદર અરિહંત ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત થઈ. આજે અરિહંત ઇન્વેસ્ટમેન્ટે ત્રેવીસ વર્ષ કમ્પ્લીટ કર્યા છે. Arihant investment all mutual funds, life insurance, general insurance, fix deposit, આ દરેક પ્રકારના સેગમેન્ટની અંદર કામ કરી રહી છે. નાનામાં નાની સેવા પણ આજે કોઈ પણ વ્યક્તિને પાન કાર્ડ માટે એપ્લાય કરવું છે, કોઈ પણ વ્યક્તિને પોતાના રિટર્ન ફાઇલ કરવા છે, કોઈ પણ વ્યક્તિને પોતાના વિઝાની ફાઇલ તૈયાર કરવી છે, તો આ દરેક પ્રકારની સુવિધાઓ, સર્વિસીસ અરિહંત ઇન્વેસ્ટમેન્ટની ટીમ દરેક રોકાણકારોને આપી રહી છે.
ગ્રેટ ગ્રેટ.
અને આ સ્ટેજ પરથી અમે વધુમાં વધુ સારી સર્વિસ દરેક રોકાણકારોને આપી શકીએ તેના માટે અમે કટિબદ્ધ છે. આપ હૈ તો હમ હૈ.
મેહુલભાઈ, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ હર હંમેશ કોઈ નવા વિષય સાથે રોકાણને જ લઈને વાત કરીએ. આપના બધા વિવિધ સેમિનારો થતા હોય છે, ખૂબ સારા સેમિનાર થતા હોય છે, સ્પીકર પણ સારા હોય છે. તો એ કન્સેપ્ટ ક્યાંથી આવ્યો? કારણ કે આપ જે પોર્ટફોલિયોમાં વર્ક કરો છો એની સાથોસાથ આપ લોકોને અવેર પણ એટલા જ કરી રહ્યા છો. It's an public cause. શું કહેશો, આપના દ્વારા જે સેમિનારનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ વિષયોની પસંદગી જે છે, એનું જે ચયન છે તે કઈ રીતે થાય છે?
અમે શરૂઆતમાં પંદર ઇન્વેસ્ટરથી મિટિંગો કરવાની શરૂઆત કરી હતી અને આજની તારીખમાં આપને ખ્યાલ છે એ રીતે હેમુ ગઢવી હોલની અંદર એક હજારથી પણ વધારે રોકાણકારોના પણ સેમિનાર અમે કરી ચૂક્યા છીએ. આ સેમિનાર અવેરનેસ પ્રોગ્રામ કરવા પાછળનો એક જ મિનિંગ છે, જે આપે અગાઉ વાત કરી કે ઓનલાઈન ફ્રોડ વધી રહ્યું છે.
બિલકુલ.
લોકો જે વાત આવે છે તેને પૂરી સમજે છે અથવા તો નથી સમજતા. એના માટે અમે દરેક વખતે નવા નવા સ્પીકરને ઇન્વાઇટ કરીએ છીએ કે જે સ્પીકરને ફાઇનાન્શિયલ માર્કેટનું પૂરેપૂરું જ્ઞાન છે, દસથી પંદર વર્ષનો જે સ્પીકરને એક્સપિરિયન્સ છે, વધુમાં વધુ ઇન્વેસ્ટરોને જેઓએ અવેર કર્યા છે મ્યુચ્યુઅલ ફંડ ઉપર, ફાઇનાન્શિયલ પ્લાનિંગ ઉપર, એને અમે ઇન્વાઇટ કરીએ છીએ. અને રેગ્યુલર બેસિસ ઉપર આજે સેબી અને એમફી પણ કહે છે કે આઈએપી, ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ જરૂરથી કરવા જોઈએ, તો એના ભાગરૂપે અમે રેગ્યુલર આ રીતના સેમિનાર કરીએ છીએ.
રાજકોટમાં ઘણા ખરા ઇન્વેસ્ટમેન્ટ કરતી કંપનીઓ છે મેહુલભાઈ, પરંતુ લોકો અરિહંત ઇન્વેસ્ટમેન્ટમાં શું કામ આવે તે વિશેષતાઓ આપ જણાવો. આપે આપના પોર્ટફોલિયોની માહિતી આપી, પરંતુ વાય અરિહંત ઇન્વેસ્ટમેન્ટ?
અરિહંત ઇન્વેસ્ટમેન્ટની અંદર જે કોઈ પણ રોકાણકારો આવે છે તેમને એઝ એ ફેમિલી મેમ્બરનો દરજ્જો આપવામાં આવે છે અને લોંગ ટર્મ રિલેશન અમે લોકો ક્રિએટ કરીએ છીએ. તેના લક્ષ્ય પૂરા કરવા માટે નાનામાં નાની બાબતનું અમે ધ્યાન રાખીએ છીએ અને દરેક ઇન્વેસ્ટરને પર્સનલ ટચ આપીએ છીએ એના રોકાણ ઉપર. એટલા માટે કહી શકાય કે લોકો અરિહંત ઇન્વેસ્ટમેન્ટને પસંદ કરે છે.
મારે અંતિમ બે પ્રશ્ન પૂછવા છે આ ચાય પે ચર્ચા કાર્યક્રમ આપની સાથે કરી રહ્યા છે. એમાં એક પ્રશ્ન આપે હમણાં જણાવ્યું કે આપ લાઈફ ઇન્સ્યોરન્સ સહિતના પણ સેવાઓ લોકોને આપી રહ્યા છો. મેહુલભાઈ, લોકોના મગજમાં ખરા અર્થમાં ઇન્સ્યોરન્સને લઈને કઈ ગ્રંથિ બંધાય? શું હવે તેઓ અવેર થયા છે, નથી થયા? શું હાલની વાસ્તવિક પરિસ્થિતિ શું છે? કારણ કે કોરોના જેવો કપરો સમય પણ વયો ગયો, લોકોને થયું કે અમુક પ્રકારનું રોકાણ કે અમુક પ્રકારની વસ્તુ આપણી પાસે હોવી જોઈએ, તેમાં insurance is one of it. આપનું શું માનવું છે?
લોકો ઇન્સ્યોરન્સ પ્રત્યે ખૂબ જ અવેર થયા છે. ખાસ કરીને લોકો પહેલાં મેડિક્લેમ ઇન્સ્યોરન્સ નહોતા લેતા. બે હજાર ને વીસની જે પરિસ્થિતિ દરેક રોકાણકારોએ જોઈ, એ સમયગાળા દરમિયાન અરિહંત ઇન્વેસ્ટમેન્ટ દ્વારા પણ મેડિક્લેમ ઉપર ઓનલાઈન ઘણા બધા સેશન કરવામાં આવ્યા હતા અને હવે રોકાણકારોને સમજાય છે કે ઇન્વેસ્ટમેન્ટ હોવું જોઈએ, સાથે સાથે લાઈફ ઇન્સ્યોરન્સ પણ હોવો જોઈએ અને મેડિક્લેમ પણ હોવું જોઈએ. આ દરેક પિલર છે ફાઇનાન્શિયલ પ્લાનિંગના. એટલે ધીમે ધીમે લોકોમાં અવેરનેસ આવી રહી છે. સાથે સાથે લોકો લાઈફ ઇન્સ્યોરન્સની અંદર ટ્રેડિશનલ પ્લાનમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા કે જેની અંદર પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષના ટ્રેડિશનલ પ્લાન લોકો લેતા હતા અને સાથે સાથે હવે તેમાં ટર્મ પ્લાન પ્રત્યેની લોકોની અવેરનેસ વધી છે. એક કરોડ, બે કરોડ, પાંચ કરોડ સુધીના લોકો ટર્મ પ્લાન લેતા થયા છે. એ એટલા માટે કે લોકોને હવે ખરા અર્થમાં સમજાયું છે કે આપણે પોતે કમાનાર વ્યક્તિ છે. જ્યારે કંઈ પણ પરિસ્થિતિ આવે અને કમાનાર વ્યક્તિ ફેમિલીમાં જ્યારે હાજર ન હોય તો પાછળથી દરેક ફેમિલી મેમ્બર પોતાની જે રેગ્યુલર લાઈફ છે એ કઈ રીતે જીવે, તો એ માટે ટર્મ પ્લાન પર લોકોએ ફોકસ કરેલું છે.
અને લાસ્ટ થ્રી યર્સમાં ટર્મ પ્લાનના ખૂબ સારા ફિગર આવી રહ્યા છે કે લોકો ખૂબ અવેર છે અને આજની તારીખમાં પણ લોકો ટર્મ પ્લાન અને મેડિક્લેમ લઈ રહ્યા છે. પહેલાં એવું હતું કે લોકો એક લાખ, બે લાખ, ત્રણ લાખ સુધીના મેડિક્લેમ લેતા હતા. હવે લોકો પોતાના ડિસ્ટ્રીબ્યુટર સમજાવે છે એટલા માટે દસ લાખ સુધીના મેડિક્લેમ, વીસ લાખ સુધીના મેડિક્લેમ લઈ રહ્યા છે. સાથે સાથે મેડિક્લેમની અંદર એક ટોપઅપ ફેસિલિટી પણ છે જે તમે એડ ઓન કરી શકો, તો એનો પણ લોકો લાભ લઈ રહ્યા છે.
મેહુલભાઈ, સમયની બાધતા છે ત્યારે માત્ર અમારે એક અંતિમ પ્રશ્ન આપણે પૂછી શકીશ અને એ પ્રશ્ન એ છે કે what is the future of Arihant Investment? Mehulbhai Ravani Arihant ઇન્વેસ્ટમેન્ટને કયા સ્તર ઉપર લઈ જવા માંગે છે? આપના ફ્યુચર ગોલ શું?
ફ્યુચર ગોલ્સની અંદર પચાસ ઇન્વેસ્ટરોથી, રોકાણકારોથી શરૂઆત કરેલી જર્ની આજે પંદરસોથી પણ વધારે રોકાણકારોની અમે વેલ્થ ક્રિએટ કરીએ છીએ અને અહીંયાથી ડે બાય ડે અમે આ સંખ્યામાં વધારો કરવા માગીએ છીએ. લોકોને એક ખૂબ સારી વેલ્થ ક્રિએટ કરીને આપવા માંગીએ છીએ અને જે પ્રમાણે સેબી કે એમફી કે એના રૂલ્સ રેગ્યુલેશન છે એ મુજબ અરિહંત ઇન્વેસ્ટમેન્ટ આગળના દિવસોમાં કામ કરશે. અને હજી અહીંયાથી પણ અમારો ગોલ એવો છે કે વહેલી તકે અમે પચીસો રોકાણકારોનો એક બેઝ બનાવીએ, લોકોને અવેર કરીએ અને એમની વેલ્થ ક્રિએટ કરીએ.
મેહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે આપનો કિંમતી સમય કાઢી અમારા અબતકના આંગણે આવ્યા અને એસઆઈપી ને લગતા જે લોકોના મગજમાં ઉદ્ભવતા પ્રશ્નોનું છે, જે ઉદ્ભવિત થતા હોય છે, તેનું સરસ રીતે આપે નિવારણ આપ્યું. આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. અને સાથે અંતમાં એક જ વાત હું કહીશ ફરી ફરી કે mutual fund S I P best tool છે વેલ્થ ક્રિએશન માટે, પણ સાથે સાથે એક વાક્ય યાદ રાખવું જરૂરી છે, મ્યુચ્યુઅલ ફંડના રોકાણો બજારના જોખમોને આધીન હોય છે. રોકાણ કરતા પહેલા જરૂરી દસ્તાવેજો કાળજીપૂર્વક જરૂરથી વાંચવા. બસ, આપ આપની વેલ્થ ક્રિએટ કરો એવી આજના દિવસે શુભેચ્છા.
Thank you, thank you મેહુલભાઈ. તો મિત્રો, મેહુલભાઈએ ખૂબ સારી વાત કરી અને જણાવ્યું કે વેલ્થ ક્રિએશન દરેક લોકોનો એક અલ્ટિમેટ ગોલ હોય છે, પરંતુ વેલ્થ ક્રિએટ કઈ રીતે કરવી? જેમ એસઆઈપી મોડલ છે, મ્યુચ્યુઅલ ફંડ્સના મોડલ છે, એને અપનાવો છે, પરંતુ બધી વસ્તુ સમજી વિચારીને કે તમારા જે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે તમે એને ઓળખો, એમની પાસે જઈને તમારે કઈ રીતની તમારી રિક્વાયરમેન્ટ શું છે એ સમજાવો, તે બાદ જ આ બધી વસ્તુમાં રોકાણ કરો અને પોતાની વેલ્થ ક્રિએટ કરો. ત્યારે આવા જ કોઈ નવા વિષય સાથે અમે ફરી આપની સમક્ષ પ્રસ્તુત થશું. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો અબ તક. નમસ્કાર.